અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વેબ સિરીઝ તથા સિરિયલ માટે ઓપન ઓડિશન યોજાયું. બહોળી સંખ્યામાં ઓડિશન આપવા બાળ કલાકાર સહિત નાના મોટા કલાકારો ઉમટી પડ્યા. આવનારા દિવસોમાં રાજ ગોહિલ, કાજલ રાઠોડ તથા દીપક જીજરિયા દ્વારા વેબ સિરીઝ તથા સિરિયલનું શૂટિંગ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે તે વેબ સિરીઝ અને સિરિયલ માટે આજરોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ઓપન ઓડિશન યોજાયું, જેમાં બાળ કલાકાર સહિતના નાના મોટા મળીને 40થી વધુ કલાકારોએ પોતાના ઓડિશન મારફતે કલાકારીની પ્રતિભાઓ દેખાડી હતી અને હાલ તો મેનેજમેન્ટ ટીમ દ્વારા તમામ કલાકારોનું ઓડિશન નિહાળ્યું. હજુ પણ પ્રતિભાશાળી કલાકારોની ખોજમાં આગામી દિવસોમાં ઓડિશન લેવામાં આવશે તેવું મેનેજમેન્ટ ટીમ દ્વારા જણાવવામાં આવ્યું. હાલ તો ભારે ઉત્સાહથી કલાકારોએ ઓડિશન આપી પોતાની પ્રતિભાઓ રજૂ કરી હતી.
હેલો એવરીવન, હું છું આપની રિશિતા આદવાની. આજે અમે લોકો ઓડિશન માટે આવ્યા હતા. વેબ સિરીઝમાં અમને રાજ સર, કાજલ મેમ અને દીપક સરે ખૂબ જ સપોર્ટ કર્યો અને આશા રાખીએ છીએ કે અમારું સિલેક્શન થઈ જાય. Thank you.
Hello everyone, મારું નામ માનસી સોની છે અને આજે હું વેબ સિરીઝના ઓડિશન માટે આવી છું. મને રાજભાઈ ગોહિલે રેફરન્સ આપ્યો છે અને અહીંયા મેં ઓડિશન આપ્યું અને સરસ ઓડિશન ગયું છે. હોપફુલી સિલેક્ટ થઈ જાય. Thank you.
Hello everyone, હું છું ચકુ રાજપૂત અને આજે વેબ સિરીઝનું ઓડિશન હતું, એના માટે અમે લોકો અહીંયા મળ્યા છે અને અમે ઓડિશન આપીને બહુ સારું લાગ્યું છે. કાજલબેન અને રાજભાઈના રેફરન્સથી અમે અહીંયા આવ્યા ત્યાં. I hope I selected. Thank you.
Hello everyone, Sanjana Joshi here from Palanpur. आज मैं यहाँ पे ऑडिशन के लिए आई थी वेब सीरीज़ का। उसमें काजल मैम और राज सर, उन्होंने बहुत अच्छा ट्रीट किया हमको और यहाँ पे डिस्कशन भी था और ऑडिशन भी बहुत अच्छा गया है। I hope कि मैं सिलेक्ट हो जाऊँ। Thank you so much.
મારું નામ આશા જોશી છે અને આજે વેબ સિરીઝનું ઓડિશન થઈ રહ્યું હતું. એમાં કાજલ મેમે, રાજ સરે, દીપક સરે મને ફૂલ સપોર્ટ કર્યો. બહુ મજા આવી. તમે પણ આવજો અને તમે પણ આમાં ભાગ લેવામાં વિનંતી કરું છું, તો ભાગ લેજો.